Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના છરા ગામમાં ફરજ બજાવતા શિક્ષક અને બીએલઓ અરવિંદ મુરજી વાઢેરે આત્મહત્યા કરી. તેમણે પોતાના વતન દેવડી ખાતે માનસિક તણાવ અને ઉપલી કચેરીના કામના દબાણના લીધે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પ્રાથમિક માહિતી અનુસાર મૃતકે આત્મહત્યા કરતા પહેલા પોતાની પત્નીને સંબોધીને એક સુસાઇડ not લખી. આ નોટમાં તેમણે ઉપલી કચેરીના એસઆઈઆર કામગીરી અને તેના ભારે દબાણને કારણે થાકી ગયા હોવાનો ઉલ્લેખ કર્યો. અરવિંદ વાઢેર છારા કન્યા શાળામાં સરકારી શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. આ ઘટનાથી શિક્ષણ વિભાગની સતત કામગીરીના ભાર અને તણાવની શિક્ષક વર્ગ પર થતી અસર અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા.
વિનોદભાઈ બારડ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ગીર સોમનાથ. શિક્ષક દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે. હા, સુસાઇડ not મળી છે અને એના પત્નીને ઉદ્દેશીને એણે લખેલું છે કે આ સુસાઇડનું કારણ માત્ર ને માત્ર બીએલઓની કામગીરી છે. શિક્ષક મહાસંઘ સરકાર પાસે એવી અપેક્ષા રાખે છે કે બીએલઓની અલગ કેડર બનાવવામાં આવે અને શિક્ષકોને મુક્ત કરવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓ ન જ બને. મારી માગણી નહીં સંતોષાય તો અખિલ ભારતીય ગુજરાત પ્રાંત છે એ એને અમે જાણ કરશું અને ત્યાંથી આ સંગઠન દ્વારા રાજ્ય સ્તરથી આનો વિરોધ કરવામાં આવશે. આ પરિવાર માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ખૂબ ઊંચા વળતરની પણ માગણી કરે છે અને એક કરોડ રૂપિયાની માગણી કરીએ છીએ અમે કે આ શિક્ષકને એને મળવું જોઈએ, કેમ કે ડ્યુટી દરમિયાન અને ડ્યુટીના ભારથી એને સુસાઇડ કરેલું છે.
હું દેવલી મૂળજીભાઈ જેઠાભાઈ વાઢેર. એ સાહેબ છ વાગે ઉઠ્યો ને પછી કે હું ચા બનાવી લઉં, તો એનો ઘરવાળા કે હું ચા બનાવી દઉં. પછી બાથરૂમમાં કે તમે તારે જાવ એ કે નાવા ધોવા, અને હું એક બાર ચા બનાવી નાખું. એટલે એ બાથરૂમમાં ગયો ને પછી દરવાજો બંધ કર્યો ને દરવાજો ખુલ્લો જ હતો મેઇન દરવાજો, અને એ પંખા ગળા ભાવ ખાઈ ગયો અને ચીઠી લખતો ગયો નીચે. એ મને તો ખબર નથી સાહેબ. પછી બીજામાં એ એના ઘરવાળા જોઈ ગયા કે આ ચીઠી લખેલી છે. ચીઠીમાં એ આ મતદાર યાદીની કામગીરી છે ને એને બોધરેશન ઉપર આ પગલું કે હું ભરું એવું લખેલું.
લખવાનું ચાલુ છે, ત્યાં જ છું.
નહીં ને પ્રોબ્લેમ કંઈ નહોતો સાહેબ, ઘરનો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. ભાઈ એમ કહેતો કે મને આ કે કામગીરી અઘરી છે ને એ કે મને અઘરું પડે.
હા હા, આજે અમારી પદયાત્રા.
મેં તો હું લખવા લાગુ ભાઈ, તને ફાવતી ભાઈ લખવા લાગુ, એક નમૂનો મને હું લખવા લાગુ. મેં કીધું સંગીતા લખવા લાગુ, હું લખવા લાગુ ઘરવાળા તો કે નહીં મેં લખી લીધું ને આજે કે હું સારા જાય ને તે બધાને કાગળિયા હું કહી દઈએ સહી લઈ આવે. એ પછી થેલો વેલો બધું કમ્પ્લીટ ત્યાં મૂકી રાખ્યો પલંગની નીચે બાજુમાં અને એ ચીઠી લખતો ગયો. સરકારને બીજું શું કહેવા માગું સાહેબ કે મારો જે તારો હતો એ ખરી ગયો બરાબર. પછી તો બીજું હું શું કહું હવે, એ જે સરકારને જે કરવું એમ કરે.
નહીં, ડિપ્રેશન કહું કોઈ જાતનું ડિપ્રેશન નહીં. હા, એ પછી એને આમ રાત્રે જાગવું પડતું, એને સતત લખવું પડતું. તો બ- એક બે વાગે જાગે, સવારે પાછો નવ વાગે તૈયાર થઈને નિશાળે જતો, પછી ખાવાનું ભેગું લેતો, સાંજે આઠ નવ વાગે આવે. એ આજે એ એક વાગે સૂતો અને સવારે પાંચ વાગે સાડા પાંચે ઉઠે.